નમસ્કાર મિત્રો, હવે એમપીએચડબલ્યુના આપણે જે 1થી 5 ભાગ છે તો તેને આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોની સિરીઝ ચાલુ કરી દીધી છે અને લેક્ચર સાથે. તો હવે શરૂઆત કરી દઈએ, વધુ સમય ન બગાડતા. ઓકે, કૂવાથી શૌચાલયનું અંતર કેટલું દૂર હોવું જોઈએ? બરાબર, તો કૂવાથી દૂર શૌચાલયનું અંતર છે એ 20 મીટર દૂર હોવું જોઈએ. બરાબર, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ઓકે, જોઈએ સાર્વજનિક ખાડા હોય છે તો ત્યાંથી જે ઝરણાનું અંતર છે એ કેટલું હોવું જોઈએ? તો જે સાર્વજનિક ખાડાઓ છે ત્યાંથી ઝરણાનું અંતર કેટલું હોવું જોઈએ મિત્રો? તો યાદ રાખવાનું છે 100 મીટર હોવું જોઈએ. કેટલા મીટર હોવું જોઈએ? તો કે 100 મીટર હોવું જોઈએ. ઓકે, હવે સાર્વજનિક ખાડાથી પાણીનું અંતર કેટલું હોવું જોઈએ? બરાબર, ઓકે, તો જે પાણીનો સ્ત્રોતનું અંતર કેટલું હોવું જોઈએ? બરાબર, તો કે 30 મીટર હોવું જોઈએ. કેટલા મીટર હોવું જોઈએ? 30 મીટર. ઓકે મિત્રો, આ પીડીએફ તમને આપણી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે અને જો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. ઓકે, સાર્વજનિક ખાડાથી આવાસનું અંતર કેટલું હોય? તો કે સાર્વજનિક ખાડા છે ત્યાંથી આવાસનું અંતર સામાન્ય રીતે 20 મીટર હોવું જોઈએ. કેટલું હોવું જોઈએ? 20 મીટર. ઓકે, હવે સેનેટરી લેન્ડિંગ ઘરથી કેટલું દૂર હોવું જોઈએ? બરાબર, તો કે જે સેનેટરી લેન્ડિંગ છે, બરાબર, એટલે કે જે એ ઘરથી કેટલું દૂર હોવું જોઈએ? તો કે 5 કિલોમીટરના અંતરમાં હોવું જોઈએ. હવે જે સ્મશાનની ભૂમિ છે એ સામાન્ય રીતે કેટલી દૂર હોવી જોઈએ? તો મિત્રો યાદ રાખજો, જે સ્મશાનની ભૂમિ છે એ ઘરથી કેટલા ફૂટ દૂર હોવી જોઈએ? તો 500 ફૂટ દૂર હોવી જોઈએ. બરાબર. ઓકે, ગૌશાળામાં કેટલા ગેલન પાણીની જરૂરિયાત હોય છે? તો ગૌશાળામાં એ 12 ગેલન પાણીની જરૂરિયાત હોય છે. તો મિત્રો વાત કરીએ કે હિપેટાઇટિસ શું છે? બરાબર, તો કે હિપેટાઇટિસ એટલે એવો રોગ કે જેમાં યકૃત પર સોજો કરવામાં આવે છે. હવે યકૃત પર સોજો થાય તો તેને શું કહેવાય? તો કે હિપેટાઇટિસ થયો એમ કહેવાય. તો હિપેટાઇટિસ છે એના અલગ અલગ પ્રકાર છે. જેમ કે આપણે વાત કરીએ હિપેટાઇટિસ એ હોય છે, બી હોય છે, સી, ડી, ઈ. એટલે અહીંયાથી પ્રશ્ન એક પૂછે કેટલા પ્રકાર છે હિપેટાઇટિસના? તો એનો જવાબ છે 5 પ્રકાર. હિપેટાઇટિસના 5 પ્રકાર છે. તો હવે હિપેટાઇટિસ એ વિશે વાત કરીએ. ઓકે, જો હિપેટાઇટિસ એની જો વાત કરીએ તો એ ફિકો ઓરલ રૂટ દ્વારા ફેલાય છે.
ફિકો ઓરલ રૂટ છે તેના દ્વારા ફેલાય છે. હવે ફિકો ઓરલ રૂટ એટલે શું? તો ખાસ કરીને યાદ રાખજો કે જે જમવાથી, બરાબર, જમવાથી, ખાવા પીવાથી, ખાવા કે પીવાથી થાય છે. એની અંદર પાણી, ખોરાક, બરાબર, તેની અંદર પાણી, ખોરાક નો સમાવેશ થશે, બરાબર. ઓકે, તો આટલી બાબતનો સમાવેશ થશે ફિકો ઓરલ રૂટની અંદર. ઓકે, તો હવે જોઈએ કે જે ફિકો ઓરલ રૂટ છે એ હવે હિપેટાઇટિસ એ કયા વાયરસથી થાય છે? ઓકે, તો હિપેટાઇટિસ એ છે એ સામાન્ય રીતે હિપેટાઇટિસ વાયરસ એથી થાય છે, બરાબર. એટલે કે જે નામ છે, બરાબર, તો એ પ્રમાણે એનો વાયરસ છે. એ વસ્તુ ખાસ યાદ રાખવાનું છે, કોઈ કન્ફ્યુઝન થવું જોઈએ નહીં. ઓકે, હવે હિપેટાઇટિસ એની વાત કરીએ તો એનો ઇન્ક્યુબેશન પીરિયડ જોઈએ તો કે હિપેટાઇટિસ એ છે, બરાબર, એને આપણે બીજી ભાષામાં કહીએ તો એને શું કહીશું? ગુજરાતી ભાષામાં જો એને કહીએ તો એને કમળો કહેવાય. શું કહેવાય? તો કે કમળો. કમળો. તો કે કમળાના લક્ષણ શું છે? તો કે શરીરમાં પીળાશ પડી જવી, પીળાશ પડવી અને પીળું દેખાવું, પીળું દેખાવું. હવે આપણે એનો ઇન્ક્યુબેશન પીરિયડની વાત કરી દઈએ. ઓકે, તો 15થી 45 દિવસનો જે સમય છે એ ઇન્ક્યુબેશન પીરિયડ એ હિપેટાઇટિસ એ પ્રકારનો જે કમળો છે, બરાબર, એનો ઇન્ક્યુબેશન પીરિયડ છે. હવે વાત કરીએ કે શું એના લક્ષણની વાત કરી લીધી હતી. ઓકે, હવે એના વાયરસની વાત કરી લીધી. હવે એની વાત કરવાની છે કે ક્યાં અસર કરે એની વાત પણ થઈ ગઈ કે જેમ કે કમળો છે એ ક્યાં અસર કરે છે? તો કે જે યકૃત છે, યકૃતનો સોજો થાય છે, યકૃતનો સોજો થાય છે. યકૃત એટલે માનવ શરીરનું સૌથી મોટું અંગ કહી શકાય, બરાબર. ઓકે, હવે બીજી વસ્તુ એ કે માનવ શરીરનું સૌથી મોટું અંગ કયું છે? તો યકૃત. હવે અંતઃસ્ત્રાવી ગ્રંથિ કઈ છે? તો એડ્રિનલ. કેમ કે આ પ્રશ્નો કન્ફ્યુઝન હંમેશા કરાવતા હોય છે એવી રીતે. હવે જે સ્વાદુપિંડ છે, બરાબર, સ્વાદુપિંડ સાથે સાથે થોડી માહિતી આપી દઉં કે જે સ્વાદુપિંડ છે, બરાબર, તો એ સ્વાદુપિંડ શું છે? તો કે એ જે અંતઃસ્ત્રાવી અને બહિઃસ્ત્રાવી બંને પ્રકારની ગ્રંથિ છે, અંતઃસ્ત્રાવી અને બહિર્સ્ત્રાવી. ટૂંકમાં લખું છું, સમજી લેજો. અંતઃસ્ત્રાવી છે અને બહિઃસ્ત્રાવી ગ્રંથિ છે. ઓકે, હવે વાત કરીએ અંતઃસ્ત્રાવી ગ્રંથિ એટલે શું અને બહિઃસ્ત્રાવી ગ્રંથિ એટલે શું? કે અંતઃસ્ત્રાવી ગ્રંથિ હોય છે જે, ઓકે, જે અંતઃસ્ત્રાવી ગ્રંથિ હોય છે, બરાબર, તો એની અંદર જે હોર્મોન્સ હોય છે, બરાબર, તે એને અંતઃસ્ત્રાવી ગ્રંથિ માટે હોર્મોન્સમાં એ નલિકા હોતી નથી, નલિકા હોતી નથી. એટલે કે એમ કહી શકાય કે તે નલિકા રહિત છે. એટલે કે હવે એને શુદ્ધ ભાષામાં કહીએ તો કે જ્યારે પણ, બરાબર, હવે એને ઇઝીલી યાદ રાખવા માટે તમારે ગોખવાનું નથી, સમજવાનું છે કે જ્યારે અંતઃસ્ત્રાવી ગ્રંથિ હોય એટલે એ એમ કહેવા માગે છે કે ડાયરેક્ટ અંતઃસ્ત્રાવી ગ્રંથિ એ એમ કહેવા માગે છે ડાયરેક્ટ કે જે હોર્મોન્સ હોય છે, બરાબર, શરીરના જે હોર્મોન્સ હોય છે એ સીધા સીધા લોહીમાં ભળી જાય છે, સીધા લોહીમાં ભળે છે, લોહીમાં ભળી જાય છે. લોહીમાં ભળી જવાથી સીધા જો લોહીમાં ભળી જતા હોય તો એમાં કંઈક કોઈ પણ પ્રકારની એ નળીની કોઈ ટ્યુબની કોઈ જરૂર પડતી નથી, એવું યાદ રાખી શકાય આપણે, બરાબર. એટલા માટે આ અંતઃસ્ત્રાવી ગ્રંથિને શેની જરૂર પડતી નથી? તો કોઈ પણ નલિકાની જરૂર પડતી નથી. ઓકે, ટ્યુબલેસ છે એમ કહી શકાય આ જે રીતે આપણે પણ. હવે બીજી વસ્તુ એ સમજવાનું છે કે જે નલિકા સહિતની ગ્રંથિ છે, બરાબર, તો કે જે ગ્રંથિમાં નલિકાઓની જરૂર પડે છે, યસ, તો તે ગ્રંથિને આપણે શું કહીશું? તો કે નલિકા સહિતની ગ્રંથિ. ઓકે, તો આપણે ક્યાં હતા? સ્વાદુપિંડે હતા. ઓકે, સ્વાદુપિંડ છે, જે સ્વાદુપિંડ છે, ઓકે મિત્રો, જે સ્વાદુપિંડ છે એ સ્વાદુપિંડ કયા સ્ત્રાવ એટલે કે કયા સ્ત્રાવ સાથે જોડાયેલો છે? આપણને ખબર છે કે ઇન્સ્યુલિન. પરંતુ અહીંયાથી કન્ફ્યુઝન એ થાય કે શું ઇન્સ્યુલિનને કોણ બનાવે છે? સ્વાદુપિંડ બનાવશે? તો કે ના, કોણ બનાવશે? તો કે એને બનાવશે યકૃત. યકૃત છે એ કોને બનાવશે? તો કે સ્વાદુરસને બનાવશે. ઓકે, હવે સ્વાદુપિંડ છે, બરાબર. હવે મિત્રો ખાસ યાદ રાખજો કે જે યકૃત છે એની અંદર સ્ત્રાવ થાય છે અને ત્યારબાદ શું થશે? તો કે યકૃત છે, ઓકે, સ્વાદુપિંડ જ્યારે બની જાય છે ત્યારે એનો સંગ્રહ ક્યાં થશે? તો કે પિત્તાશયમાં થશે, પિત્તાશયમાં એનો સંગ્રહ થશે. ઓકે, હવે આપણે હિપેટાઇટિસ પર આવી જઈએ પાછા. તો હિપેટાઇટિસ જે બી પ્રકાર છે, બરાબર, આ રીતે તમને અલગ અલગ માહિતી મળતી રહેશે. ઓકે, હિપેટાઇટિસનો પ્રકાર બીની વાત કરીએ તો કે એનો ઇન્ક્યુબેશન પીરિયડ સમજી લઈએ પહેલાં કે 45થી 120 દિવસ, સોરી 145 દિવસ. ઓકે, 45થી 145 દિવસનો ઇન્ક્યુબેશન પીરિયડ છે, 145. ઓકે, તો હવે આ 45 દિવસનો ઇન્ક્યુબેશન પીરિયડ એ કોનો છે? તો કે હિપેટાઇટિસ બી પ્રકારના કમળાનો છે. એનો વાયરસ પૂછે તો પણ બી પ્રકારનો હિપેટાઇટિસ બી વાયરસ છે. ઓકે, ત્યારબાદ કઈ રીતે થાય છે, બરાબર? તો કે આ જે હિપેટાઇટિસ આપણે એ જોયો એમાં શું હતું? તો કે ખોરાક હતો દૂષિત. હવે આ બી પ્રકારનો જે હિપેટાઇટિસ છે એમાં શું છે? તો કે દૂષિત લોહી, દૂષિત લોહી હોય અથવા એવી કોઈ દૂષિત ચેપી જે લોહીવાળું ચડાવવામાં આવ્યું, બરાબર, એ રીતે લોહી ચડાવવામાં આવ્યું તો પણ શું થાય છે? તો કે હિપેટાઇટિસ બી થવાનો સંભાવના છે. ઓકે, ક્યાં અસર કરશે? તો કે ઓફકોર્સ યકૃત. હવે મિત્રો, યાદ રાખજો કે યકૃતનું બીજું નામ શું છે? તો યકૃત, હવે કન્ફ્યુઝન થાય છે કે યકૃત એટલે શું? તો યકૃત એટલે શું થશે? તો ઓપ્શન આપું છું તમને, બરાબર? કિડની, ત્યારબાદ લીવર કે બંને કે બરોળ. હવે મિત્રો, હવે આપણે અહીંયા સુધી આ ટોપિક રાખવાનો છે કે બરોળ. ઓકે, આ પ્રશ્નોનો જવાબ કમેન્ટ બોક્સમાં જરૂર આપજો અને આ તમામ પ્રશ્નોને આ સોલ્યુશન કઈ રીતે યાદ રાખવું આપણા નેક્સ્ટ વિડીયોમાં આવી જશે. તો sir, thank you so much. મળીશું નવી અપડેટ સાથે.